નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. સમગ્ર દેશભરમાં શ્રાવણ માસ એક હિન્દુનો પવિત્ર તહેવાર છે, તેમજ હિન્દુના દેવોના દેવ એવા મહાદેવનો એક મહિનો સતત મહિમા ગવાય છે. આ દિવસોમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના સુથિયા ગામના ઠાકોર પરિવારના 42 જેટલા લોકો દ્વારકા પગપાળા સંઘ લઈને ભગવાન કૃષ્ણના દર્શન કરીને ત્યાંથી ધેમા ધરણીધર ભગવાનના દર્શન કરીને આજે 15 દિવસે પરત સુથિયા ગામે આવ્યા હતા. ગામ લોકોએ વધાવ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં ગામ લોકો, સગાવહાલા, આજુબાજુના ગામના મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. તેમજ ગામ લોકોએ શંકર ભગવાનના મંદિરમાં ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. બધાએ ભોજન પ્રસાદ લીધો હતો. રિપોર્ટર અશોક ઠાકોર, બનાસકાંઠા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.